Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. નમસ્કાર. આજે એકત્રીસ માર્ચ બે હજાર પચીસના મુખ્ય સમાચાર નીચે મુજબ છે. એક. ખેલ મહાકુંભ ત્રણ શૂન્યનો સમાપન સમારોહ આજે યોજાયો. રાજ્યવ્યાપી ખેલ મહાકુંભ ત્રણ શૂન્યનો સમાપન સમારોહ આજે યોજાયો, જેમાં ઓગણચાલીસ વિવિધ રમતોમાં રાજ્યભરના ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ મહાકુંભમાં હાંસઠ લાખથી વધુ ખેલાડીઓએ નોંધણી કરી હતી, જે રમતગમત પ્રત્યે ગુજરાતના લોકોની વધતી રસને દર્શાવે છે. બે. રાજ્ય સરકાર દ્વારા બે હજાર પચીસની જાહેર રજાઓનું કેલેન્ડર જાહેર. ગુજરાત સરકારે વર્ષ બે હજાર પચીસ માટે જાહેર રજાઓનું કેલેન્ડર જાહેર કર્યું છે, જેમાં કુલ પિચોતેર રજાઓનો સમાવેશ થાય છે. સરકારી કચેરીઓ માટે વીસ રજાઓ નક્કી કરવામાં આવી છે, જેમાંથી પાંચ રજાઓ રવિવાર અથવા બીજા શનિવારે આવી રહી છે. આ ઉપરાંત ઓગણચાલીસ વૈકલ્પિક રજાઓની પણ જાહેરાત કરવામાં આવી છે. ત્રણ. શનિદેવનો ગોચર, કુંભ રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ શનિદેવ કુંભ રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ કર્યો છે, જેનાથી મીન, કુંભ, મેષ, સિંહ અને ધન રાશિના જાતકો પર ખાસ અસર પડશે. આ ગોચરથી કેટલીક રાશિઓને સકારાત્મક પરિણામો મળશે, જ્યારે કેટલીક રાશિઓને સાવધ રહેવાની સલાહ આપવામાં આવે છે. ચાર. રાજ્યમાં હીટવેવની ચેતવણી. હવામાન વિભાગે રાજ્યના અઢાર જિલ્લાઓમાં હીટવેવની ચેતવણી જાહેર કરી છે. તાપમાનમાં વધારાને ધ્યાનમાં રાખીને નાગરિકોને જરૂરી સાવચેતીઓ લેવાની સલાહ આપવામાં આવી છે, જેમ કે પૂરતો પાણી પીવું, બહાર નીકળતી વખતે ટોપી અથવા છત્રીનો ઉપયોગ કરવો અને હળવા રંગના કપડાં પહેરવા. પાંચ. ગુજરાતના ટેબ્લોને પ્રજાસત્તાક દિવસ પરેડમાં પ્રથમ સ્થાન. નવી દિલ્હીના કર્તવ્યપથ પર આયોજિત હોતેરમાં પ્રજાસત્તાક પર્વની પરેડમાં ગુજરાતના ટેબ્લોને પોપ્યુલર ચોઇસ કેટેગરીમાં પ્રથમ સ્થાન મળ્યું છે. આ ટેબ્લો આનર્તપુરથી એકતાનગર સુધી વિરાસતથી વિકાસના અદ્ભુત સંગમ થીમ પર આધારિત હતો, જે રાજ્યની સંસ્કૃતિ અને વિકાસને પ્રતિબિંબિત કરે છે.
છ. તુવેર પાકની ટેકાના ભાવે ખરીદીનો નિર્ણય. રાજ્ય સરકારે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તે માટે તુવેર પાકની ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય કર્યો છે. ખેડૂતો ત્રણથી વીસ વીસ ફેબ્રુઆરી ઓગણીસો પચીસ સુધીમાં ઓનલાઈન નોંધણી કરી શકે છે. રાજ્યમાં કુલ બસો છ ખરીદ કેન્દ્રો નિર્ધારિત કરવામાં આવ્યા છે. સાત દ્વારા બે હજાર પચીસનું ભરતી કેલેન્ડર જાહેર. ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન એ વર્ષ બે હજાર પચીસ માટેનું કેલેન્ડર જાહેર કર્યું છે, જેમાં કુલ એક હજાર સાતસો એકાવન જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. સરકારી નોકરીની તૈયારી કરી રહેલા ઉમેદવારો માટે આ મહત્વપૂર્ણ સમાચાર છે. આઠ. મહાકુંભમાં ત્રીસ શ્રદ્ધાળુઓના કરુણ મોત. મહાકુંભ મેળા દરમિયાન ત્રીસ શ્રદ્ધાળુઓના કરુણ મોત થયા છે. આ દુઃખદ ઘટનાથી સમગ્ર રાજ્યમાં શોકનું મોજું ફરી વળ્યું છે.